નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો
જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા નિઃશુલ્ક ફિઝિયોથેરાપી તપાસણી કેમ્પ યોજાયો, જેમાં 40 જેટલા દર્દીઓને તપાસવામાં આવે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા છાયા ઓર્થોપેડિક એન્ડ ફિઝિયોથેરાપી હોસ્પિટલ વિશિષ્ટ કસરત વિભાગની ત્રીજી વર્ષગાંઠ નિમિત્તે બોટાદ શહેરના સ્ટેશન રોડ ખાતે તારીખ 2/6/2024ના રવિવારના રોજ હાડકા, કમર, સાયટિકા, હાથ પગનો દુખાવો, લકવા, સ્નાયુઓનો દુખાવો, ફ્રેક્ચર પછીની સારવાર, રમતની ઈજા વગેરે રોગોનો નિઃશુલ્ક તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાહેલીના સભ્ય ડોક્ટર નયનાબેન સોલંકી દ્વારા 40 જેટલા દર્દીઓને તપાસવામાં આવેલ. આ પ્રસંગે સાહેલીના પ્રમુખ હેમલતાબેન દેસાઈ, જાયન્ટ્સ ફેડરેશન 3Bના યુનિટ ડિરેક્ટર ગ્રીનમેન સીએલ ભીકડિયા, સાહેલીના બેલાબેન રોજેસરા, નીતાબેન લખાણી, આશાબેન રાજકોર, નાદિરાબેન દરેડિયા, જાયન્ટ્સના મુકેશભાઈ જોટાણીયા વગેરે ઉપસ્થિત રહે.
ડૉક્ટર નીના સોલંકી, ફિઝિયોથેરાપી. આપણે ડૉક્ટર વશિષ્ઠ કસરત વિભાગ છે, છાયા hospital orthopedic and physiotherapy hospital. આજે સાયલી ગ્રુપ ઓફ બોટાદ જાયન્ટ, એનો આજે આપણે ફ્રી કેમ્પ રાખેલો છે. જેમ કે ફ્રી કેમ્પમાં આપણે ફિઝિયોથેરાપીમાં સારવાર આપીએ છીએ પેશન્ટોને, પેરાલિસિસ પેશન્ટ, ફ્રોઝન શોલ્ડરવાળા, સ્નાયુના પેશન્ટો, ફ્રેક્ચરવાળા પેશન્ટો, દેન આપણે કોઈ હાથ પગ ભાંગ્યા હોય પછીની કસરતો, એવા ઘણા બધા દર્દીઓ જે છે ઓલ બોડી પેઇનવાળા, એ લોકોને આપણે ની રિપ્લેસમેન્ટ, દેન આપણે એ બધા પેશન્ટે આપણે સારવાર આપીએ છીએ આપણા હોસ્પિટલમાં. આજે 40 પેશન્ટ અત્યારે ઓલરેડી જોઈ લીધા છે અને અંદાજિત 50 પેશન્ટને આપણે જોવાના થશે. અને આજે હોસ્પિટલને મારે 2 વર્ષ પૂરા થઈને ત્રીજું વર્ષ બેઠે છે, તો એ ખુશીમાં આપણે રાખ્યો છે આ કેમ્પ.
પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.